હેલો મિત્રો, તો આ રીલ સ્ક્રોલ ન કરતા, નકર તમને થઈ શકે છે 10,000 રૂપિયાની નુકસાની.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ઓફરની વાત કરીએ તો તમને ઓપ્પો, વિવો, સેમસંગ અને એમઆઈના મોબાઈલમાં મળશે માત્ર 1 રૂપિયો ડાઉન પેમેન્ટ ભરીને તમારો મનપસંદ મોબાઈલ અને સાથે સાથે ગિફ્ટ તો છે જ. તો તેમાં તમને મળશે માત્ર એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ 5 થી લઈને 10 સુધીની ગિફ્ટ બિલકુલ ફ્રી. જેમાં તમને મળશે આ જેબ્રોનિક કંપનીની 1500 રૂપિયાવાળી પાવર બેંક બિલકુલ ફ્રી અને એની સાથે બ્લુટૂથ વાળા નેકબેન્ડ છે, સ્માર્ટ વોચ છે, ડિનર સેટ છે, વોટર જગ છે, આ બડ્સ છે અને બ્લુટૂથ સ્પીકર. આવા તમને 5 થી લઈને 10 સુધીની ગિફ્ટ બિલકુલ ફ્રી મળશે. તો આ ઓફરનો લાભ તમે 20 ઓગસ્ટથી 26 ઓગસ્ટ સુધી લઈ શકો છો. તો આજે જ પધારો 5G phones, કાળવા ચોક, જુનાગઢ અને મેળવો તમારો મનપસંદ મોબાઈલ.
चल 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 चल। गाड़ी स्टार्ट कर।